સમાચાર જોઈએ વિસ્તારથી. વાંસદા નેશનલ પાર્કમાં કેટલાક ઇસમોએ ચોસિંગાનો શિકાર કરતા ડાંગ દક્ષિણ વિભાગ દ્વારા પાંચ લોકોને ઝડપી આગળની વધુ તપાસ હાથ ધરી છે.
ડાંગ દક્ષિણ વિભાગના વનકર્મીઓને વાંસદા રાષ્ટ્રીય ઉદ્યાનની અંદર ચોસિંગાના શિકારની માહિતી મળી હતી. તપાસ બાદ જાણવા મળ્યું હતું કે ડાંગ વન વિભાગ હેઠળના વાંસદા નેશનલ પાર્કના સંવર્ધન કેન્દ્રનો દરવાજો તોડીને કેટલાક લોકોએ ગત પાંચમી ઓગસ્ટના રોજ ચોસિંગાનો શિકાર કર્યો છે. આ માહિતી તેઓ દ્વારા તેમના ઉપરી અધિકારીને આપવામાં આવી હતી, જે માહિતી લઈને અધિકારીઓએ આ કેસની તપાસ કરતા ખબર પડી કે બ્રીડિંગ સેન્ટરનો દરવાજો તોડીને શિડ્યુલ એક પ્રાણીની હત્યા કરવામાં આવી છે, જે ગુનામાં વન વિભાગ દ્વારા ગઈકાલે ડાંગના પાંચ જેટલા આરોપીની ધરપકડ કરવામાં આવી હતી.
અમારી વાંસદા નેશનલ પાર્કમાં પાંચ તારીખે ચોસિંગાનો શિકાર કરવામાં આવેલો છે. સ્ટાફ ત્યાં પેટ્રોલિંગમાં જ્યારે ગયા સવારે ત્યારે ખબર પડી કે ચોસિંગાના શિકાર કરવા આવો અંશો મળ્યું છે અને શિકારીને અમે કાલે છ તારીખે અરેસ્ટ કરી લીધા છે. પૂછપરછ કરવા પછી અમારી પાસે અત્યારે પાંચ માણસ છે અમારી અંદર અને એ લોકોને અત્યારે અમે કોર્ટમાં હાજર કરશું અને આગળની જે તપાસ છે એ ચાલુ છે.
કેટલાક વ્યક્તિઓ છે અને?
પાંચ પાંચ વ્યક્તિઓ છે અત્યારે, પાંચ વ્યક્તિઓ અમને પકડી છે.
વન વિભાગે ફોરેસ્ટ એક્ટ ઓગણીસો બોતેર હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી શરૂ કરી હતી. ચોસિંગાની હત્યાના આરોપીને વાંસદા કોર્ટમાં તપાસ માટે વાંસદા કોર્ટમાં રજૂ કરવામાં આવશે અને વધુ તપાસ હાથ ધરવામાં આવશે.
પ્રવાસીઓને આકર્ષે છે. લોકો અહીં ધોધની મજા માણવા માટે પણ આવે છે, પરંતુ ફરી એકવાર તુતલા ભવાની ધોધ તેના ઉગ્ર સ્વરૂપમાં આવ્યો છે. પાણીના સ્તરમાં નોંધપાત્ર વધારો થયો છે, જેના કારણે વન વિભાગે મંદિરમાં ભક્તોના પ્રવેશ પર સંપૂર્ણ પ્રતિબંધ લગાવી દીધો છે.
ફોરેસ્ટ રેન્જ ઓફિસરે જણાવ્યું કે મંગળવારે બપોરમાં તુતલા ભવાનીના ધોધમાં અચાનક વધારો થયો હતો, જેના કારણે મંદિર પરિસર અને જળાશયમાં પૂરની સ્થિતિ સર્જાઈ હતી. જે બાદ સાવચેતીના પગલા રૂપે શ્રદ્ધાળુઓના પ્રવેશ પર સંપૂર્ણ પ્રતિબંધ લગાવી દેવામાં આવ્યો છે. મંદિર તરફ જતો મુખ્ય દરવાજો બંધ કરી દેવામાં આવ્યો છે, જેથી કોઈ જાનમાલનું નુકસાન ન થાય. ખરાબ હવામાનને ધ્યાનમાં રાખીને પર્વતો અને જંગલોમાં ઘણી સાવધાની રાખવામાં આવી રહી છે. જ્યારે અતિશય વરસાદ પડે છે ત્યારે પર્વતીય નદીઓ ફૂલી જાય છે. વરસાદને કારણે મંગળવારે મા તુતલા ભવાનીનો ધોધ પણ ઉગ્ર જોવા મળ્યો હતો. હાલ ભક્તોને મંદિરમાં જતા અટકાવી દેવામાં આવ્યા છે. જ્યારે ધોધનું પાણીનું સ્તર ઘટશે ત્યારે મંદિરના દરવાજા પણ ભક્તો માટે ખોલવામાં આવશે. તમને જણાવી દઈએ કે લગભગ એક મહિના પહેલા જ અહીં મોટી દુર્ઘટના ટળી હતી. ધોધમાં પાણીનો પ્રવાહ અચાનક વધી ગયો હતો, જેના કારણે મંદિર પરિસર અને તળાવમાં પૂરની સ્થિતિ સર્જાઈ હતી. માં તુતલા ભવાનીના ધોધમાં પાણી એટલું વધી ગયું હતું કે ધોધના પૂરમાં અડધો ડઝનથી વધુ લોકો ફસાઈ ગયા હતા.
ત્યાર પછી વન વિભાગની ટીમે લોકોને બચાવીને સુરક્ષિત બહાર કાઢ્યા હતા. આવી સ્થિતિનું પુનરાવર્તન ન થાય તે માટે મંદિર બંધ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે.
કુદરતી નજારો જોવા મળતો હોય છે, ત્યારે પહાડીઓમાંથી ખડખડ વહેતા ઝરણાઓ અને ધોધના સુંદર દ્રશ્યો સામે આવ્યા છે.
અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાના સુણસર ગામે અરવલ્લીની ગિરિમાળામાંથી પાંચસો ફૂટથી વધુ ઊંચાઈએથી પડતા સુણસર ધોધના ડ્રોન કેમેરા વડે લેવાયેલા આકાશી અદ્ભુત દ્રશ્યો સામે આવ્યા છે. ચોમાસાની ઋતુમાં ધોધની શરૂઆત થતાં દૂર દૂરથી સહેલાણીઓ પરિવાર અને મિત્ર વર્તુળ સાથે ધોધમાં નહાવાની મજા લેવા આવતા હોય છે. ત્યારે ભિલોડાથી આઠ કિલોમીટર દૂર આવેલા પ્રકૃતિની અદ્ભુત દેન એવા સુણસર ધોધ ખાતે પ્રકૃતિ સોળે કળાએ ખીલી હોય અને તેમાંથી વહેતા સુંદર ઝરણાઓના આકાશી દ્રશ્યો સામે આવ્યા છે. વરસેલા ભારે વરસાદને કારણે જિલ્લાના ભિલોડા તાલુકામાં આવેલો સુણસરનો ધોધ જીવંત બન્યો હતો. આ ચોમાસાની સિઝનમાં પ્રથમવાર સુણસરનો ધોધ જીવંત બન્યો હતો. ભિલોડામાં આવેલ ભારત માતાના મંદિર પાસેથી સુણસર ધોધ વહે છે. ભિલોડા વિસ્તારમાં મેઘરાજાની જમાવટને લઈ ધોધ જીવંત બન્યો હતો. સુણસર ધોધ જીવંત થતા આહલાદાયક દ્રશ્યો સર્જાયા હતા. ડુંગર પરનું તળાવ ઓવરફ્લો થવાથી સુણસર ધોધ જીવંત બને છે. સુણસરનો ધોધ વહેવાનો શરૂ થતાં જ સ્થાનિક ઉપરાંત બહારથી લોકો ધોધ જોવા માટે ઉમટ્યા હતા. ચોમાસાની પ્રથમ વખત ધોધ વરસવાને લઈ સુંદર નજારો જોવા મળ્યો હતો.
ત્યારે ત્રણ લોકો પાણીમાં તણાઈ જતા જાનહાનિ થઈ છે. જ્યારે આ વિસ્તારના એક ડઝન જેટલા તળાવો અને નાના ડેમ ઓવરફ્લો થઈ ગયા છે. મોટા ડેમોમાં ગણાતા ટોરડી સાગર ડેમ અઠ્યાવીસ વર્ષ બાદ અને રામસાગર ડેમ એકવીસ વર્ષ બાદ સંપૂર્ણ ભરાયો છે. પાણીના વહેન વિસ્તારમાં ફેલાયેલા પુરુષ અને મહિલાને એસડીઆરએફ ટીમ દ્વારા સુરક્ષિત બહાર કાઢવામાં આવે છે. જુઓ આ અહેવાલ.
રાજસ્થાનમાં અવિરત વરસાદને કારણે અનેક જગ્યાએ પૂર જેવી સ્થિતિ સર્જાઈ છે. માલપુરામાં ટોરડી સાગર ડેમના પાણીના જોરદાર પ્રવાહમાં રોડવેઝની બસ તેના ડ્રાઈવર સાથે વહી ગઈ હતી. આ મોટી દુર્ઘટના ડ્રાઈવરની બેદરકારીના કારણે થઈ હોવાનું કહેવાય છે. ઉણિયારા, નાગર ફોર્ટ, ટોડરાય સિંઘ, પીપલુ સહિતના અનેક વિસ્તારોમાં પાણીના જોરદાર પ્રવાહને કારણે વાહનો ડૂબી ગયા છે, ઢોર ડૂબી ગયા છે અને ખેતરો પણ ડૂબી ગયા છે. ટોરડી સાગર ડેમના વહેણમાં વહી ગયેલા રોડવેઝના ચાલકોનો હજુ સુધી કોઈ પત્તો લાગ્યો નથી. ડ્રાઈવરને શોધવાના એસડીઆરએફની ટીમના તમામ પ્રયાસો અત્યાર સુધી નિષ્ફળ ગયા છે અને સહોદરા નદીમાં તણાઈ ગયેલી બે મહિલાઓ પણ હજુ મળી નથી. પ્રશાસને જયપુરથી એનડીઆરએફની ટીમ બોલાવી હતી અને પાણીનો વેગ ઘટ્યા બાદ બચાવ કામગીરી હાથ ધરવામાં આવશે. પાણી પુરવઠા મંત્રી કનૈયાલાલ ચૌધરીએ વિસ્તારના આપત્તિગ્રસ્ત વિસ્તારોની સમીક્ષા કરી હતી. અધિકારીઓએ હાજર સ્થળો પર તાત્કાલિક રાહત કાર્ય શરૂ કરવા માટે કહેવામાં આવ્યું હતું. પાણીના વહેણ વિસ્તારમાં ફસાયેલા પુરુષ અને મહિલાને એસડીઆરએફ ટીમ દ્વારા સુરક્ષિત બહાર કાઢવામાં આવ્યા હતા.
બસના ડ્રાઈવર સાથે પાણીમાં તણાઈ જવાના કિસ્સામાં જિલ્લા કલેક્ટર સૌમ્ય ઝાએ જણાવ્યું હતું કે રોડવેઝ બસનો એક ડ્રાઈવર નશામાં હતો અને તેણે બળજબરીથી બસને પાણીના જોરદાર પ્રવાહમાં લઈ લીધી હતી. રેસ્ક્યુ ટીમે તેને બચાવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ તેણે એસડીઆરએફ ટીમના રક્ષણ વિના પાણીમાં કૂદી પડ્યો હતો અને તે બેદરકારીને કારણે અકસ્માત થયો હતો. જિલ્લા કલેક્ટર સૌમ્ય ઝાએ સામાન્ય જનતાને અપીલ કરતા જણાવ્યું હતું કે અમને તમારા બધાના સહકારની જરૂર છે. તમારે ઓવરફ્લો પાણી અને મજબૂત પ્રવાહવાળા વિસ્તારોમાં ન જવું જોઈએ અને સલામત સ્થળોએ રહેવું જોઈએ.
मेरे साथ में अभी उपखंड अधिकारी कपिल शर्मा खड़े हैं। एक बार ये जो आप बारिश आफत बनकर आई है, जो लगातार और लगातार बारिश की घटनाएं हो रही है, लोगों को सावधान किया जा रहा है, पूरा प्रशासन अलर्ट मोड में। एक बार बात करेंगे सर, जो बारिश ने जो कहर बरपाया लगातार पूरे उपखंड क्षेत्र में, और जिस तरह से आप लोग प्रशासन अलर्ट मोड पे है, उसके बावजूद भी कहीं ना कहीं कुछ घटनाएं हो रही है, जैसे ड्राइवर का पानी बह जाना, कल दो महिलाओं को बह जाना, प्रशासन की तैयारियों को लेकर।
देखो, हमने लगभग मालपुरा उपखंड में तेरह ऐसे जगह चिन्हित की हैं जहाँ रपटे या तेज बहाव के कारण कोई जन धन हानि हो सकती है। तो उन रपटों पे हमने बी डी ओ और पुलिस प्रशासन को कहा है कि वहाँ दोनों तरफ से रास्ते अस्थायी रूप से बंद करवा के और वहाँ पूरे अपने कार्मिक नियुक्त करें, जिससे कि किसी प्रकार की कोई हानि से रोका जाए। लोगों को भी समझाइश करा रहे हैं, लगातार मुनादी भी करवाई जा रही है। जहाँ जो जैसे टोडी सागर डैम है जहाँ भी अपन खड़े हैं, उसके नीचे के जो नौ गांव हैं उनमें भी मुनादी करवाई जा रही है। जो, जो नीचे निचले स्तर पे जहाँ आबादी बसी है उनको हम ऊपर शिफ्टिंग करवा रहे हैं।
उपखंड अधिकारी का कहना है कि जो घटनाएं हुई है उनके लिए हम लोगों को सचेत कर रहे हैं, लोगों को सावधान कर रहे हैं, उनको अलर्ट कर रहे हैं। और कल जो दो घटनाएं हुई थी, एक रोडवेज ड्राइवर जो बस चालक बह गया था, दो महिलाएं बह गई थी, उनके लिए एस डी आर एफ की टीम के प्रयास विफल रहे हैं, लेकिन हमने एन डी आर एफ की टीम जो है वो बुलाई है ताकि उन उनके जो शव है वो बरामद किए जा सके।
એ ડેવલપ થયેલ છે. આ આવાસો તૈયાર થઈ ગયા છે, પરંતુ હજુ સુધી મકાન ધારકોને ફાળવવામાં આવ્યા નથી. આ આવાસો મકાન ધારકોને વહેલી તકે ફાળવવામાં આવે તેવી માંગણી કરવામાં આવી રહી છે.
ભાવનગર શહેરમાં આવેલ ભરતનગર અને વર્ધમાનનગર ખાતે રીડેવલપમેન્ટ થયેલ આવાસના મકાનો અંદાજે છેલ્લા છ માસથી તૈયાર થઈ ગયા છે, ત્યારે અમુક નાના મોટા કારણોસર આ મકાનો તેમના મૂળ માલિકોને ફાળવવામાં લાંબા સમયથી વિલંબ થઈ રહ્યો છે. ગરીબ લોકો માટે પોતાનું મકાન હોવા છતાં ભાડા ભરવા પડે એ ખૂબ જ દુઃખદ બાબત છે. તેમની પીડા ખૂબ જ ગંભીર છે. આ મંદી અને બેરોજગારીના સમયમાં ઘરનું ભરણ પોષણ પૂરું પાડવું ઉપરાંત ઘરનું ઘર હોવા છતાં અલગથી ભાડા પણ ભરવા એ લોકો માટે ખૂબ જ મુશ્કેલ છે. તેથી વહેલી તકે આવાસ ફાળવવામાં આવે તેવી રજૂઆત ગુજરાત હાઉસિંગ બોર્ડના કમિશનરને સ્થાનિક કાર્યકરો સહિતના લોકો દ્વારા કરવામાં આવેલી છે.
અ, ભ- ભરતનગર ભાવનગર ખાતે વર્ધમાનનગર અને આદર્શનગરમાં કુલ ચારસો ને વીસ મકાનો છે. આ મકાનો જર્જરિત હાલતમાં હોય, જેને રીડેવલપમેન્ટની સ્કીમ અંતર્ગત અમે સમાવેશ કરેલ. જે મકાનોનું અ, બાંધકામ પૂર્ણ થયેલ છે, પણ બીયુ પરમિશન કોર્પોરેશનમાં, સ્થાનિક સંસ્થામાં પેન્ડિંગ છે, જે મળેથી એની સોંપણીની કાર્યવાહી આગળ હાથ ધરવામાં આવશે. બીયુ પરમિશન હેઠળ પ્રોપર્ટી ટેક્સનો એક ઇસ્યુ હતો. પ્રો- જે અ, લ- આ કોલોનીના જે રહીશો હતા એના પ્રોપર્ટી ટેક્સની લેણી રકમ બાકી છે, જે અંગેનો પ્રશ્ન સોલ્વ થતાં બીયુ પરમિશન મળેથી સોંપણીની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
ગુજરાત હાઉસિંગ બોર્ડના ઘણા જર્જરિત આવાસો તંત્ર દ્વારા ખાલી કરાવવામાં આવ્યા છે, જેના પગલે મકાન ધારકોની સ્થિતિ કફોડી થઈ હતી. ત્યારે સરકારી તંત્રએ લોકોના હિતમાં યોગ્ય પગલાં લેવા જોઈએ તેમ ચર્ચાઈ રહ્યું છે. જર્જરિત મકાન પડે તો જાનહાનિ થવાની શક્યતા છે, તેથી મકાન ધારકોને આવાસ ખાલી કરાવવામાં આવે છે. જ્યારે બીજી બાજુ મકાન ધારકો માટે મકાન ભાડા ભરવા મુશ્કેલ હોવાનું ચર્ચાઈ રહ્યું છે. આ અંગે ગુજરાત હાઉસિંગ બોર્ડના અધિકારી દ્વારા જણાવાયું હતું કે હાલ ભાવનગર મહાનગરપાલિકા દ્વારા બીયુ પરમિશન આપવામાં આવી નથી. તેનું મુખ્ય કારણ આ તૈયાર થયેલા આવાસના ચારસો વીસ જેટલા મકાનો વિવિધ ટેક્સ બાકી હોય અને તેની મકાન ધારકો દ્વારા ચૂકવણી વહેલી તકે કરતા મહાનગરપાલિકાને ચૂકવી આપવા જાણ કરવામાં આવી. જોકે જ્યાં સુધી લોકો બાકી રહેતો ટેક્સ મહાનગરપાલિકાને ચૂકવે ત્યાં સુધી આ આવાસ લોકોને ફાળવવામાં નહીં આવે. વધુમાં તેઓએ જણાવ્યું હતું કે આ બાબત થોડા સમય યોગ્ય રસ્તો કરી નિકાલ કરવામાં આવશે અને વહેલી તકે આવાસના મકાનોની ફાળવણી કરી આપવામાં આવશે.
હાલ ભાવનગરમાં રીડેવલપમેન્ટમાં ચારસો વીસ વર્ધમાન અને આદર્શનગર છે, ચારસો વીસ મકાનો છે. એનું અમે ફાઇનલ સ્ટેજમાં છે, બીયુ પરમિશન પ્રોગ્રેસમાં છે. બીયુ માટે થોડા ઘણા પ્રશ્ન લાભાર્થીઓના ટેક્સ બાબતના છે, એને અમારે કોર્પોરેશન સાથે ચર્ચા ચાલે છે. એ ટૂંક સમયમાં સોલ્યુશન થઈ જશે અને બીયુ આવીને સોંપણી કરવાની કાર્યવાહી કરવામાં આવશે. એટલે લોકોને છેલ્લા ખાલી કરાયા હતા બે હજાર ચૌદમાં અને ઓગણીસમાં આપણે કર્યા હતા, ત્યારથી જૂના ટેક્સ તેમના ચાલુ છે. એટલે એ ટેક્સની માફી કરવા માટેની રજૂઆતો ચાલુ હતી. હાલ અમે એસોસિએશન સાથે ચર્ચા કરીએ છીએ, એનું એક સોલ્યુશન લાવીને તાત્કાલિક ફાળવણી.
ન હોવાનું સામે આવ્યું છે, જેમને નોટિસો આપી તાત્કાલિક રીતે ફાયર સેફટીના વ્યવસ્થા કરવા માટે જણાવાયું છે.
rajkot માં બનેલી આગની ઘટના બાદ બનાસકાંઠા જિલ્લાના palanpur સહિત તાલુકા સેન્ટરોએ તંત્ર દ્વારા હોસ્પિટલો, શાળા, કોલેજ, મોલ, આઈસીયુ સહિતના એકમોમાં ફાયર સેફટીને લઈને તપાસ કરવામાં આવી રહી છે. જ્યાં palanpur માં ધાર્મિક સ્થળોની તપાસ દરમિયાન ફાયર એનઓસી ન હોવાનું સામે આવ્યું છે. આ અંગે સૂત્રોએ જણાવ્યું હતું કે તપાસ દરમિયાન ફાયર સેફટી માટેની બોટલો લગાવેલી જણાઈ હતી, જે આગની હોનારતમાં બચાવ કામગીરી માટે પર્યાપ્ત થઈ શકે તેમ નથી. આથી કાયદેસર રીતે ફાયર એનઓસી મેળવી નિયમ મુજબ ફાયર સેફટી ઉપલબ્ધ કરવા માટે નોટિસ આપવામાં આવી છે.
જો નોટિસનું ઉલ્લંઘન કરી સમય મર્યાદામાં ફાયર સેફટીની વ્યવસ્થા કરવામાં નહીં આવે તો સીલ કરવામાં આવશે. જેમાં palanpur ફાયર વિભાગના અધિકારીએ જણાવ્યું હતું કે palanpur શહેરમાં જે પણ એકમોએ હજુ સુધી ફાયર સેફટીની વ્યવસ્થા કરી નથી, ફાયર સેફટીની વ્યવસ્થા છે પરંતુ કાર્યરત નથી અથવા તો એનઓસી મેળવી નથી, તેવા અત્યાર સુધીમાં કુલ બસો પચાસથી વધુ એકમોને નોટિસ આપવામાં આવી છે, જેમાં કામગીરી કેટલે પહોંચી તેનું સતત ફોલોઅપ પણ લેવામાં આવી રહ્યું છે.
વધારો કરવામાં આવે અને જે પરીક્ષા લેવામાં આવી છે તે પરીક્ષાની શિફ્ટ વાઇઝ પરિણામની જાહેર કરવામાં આવે તે માંગ સાથે વિરોધ કરી રહ્યા છે.
તાજેતરમાં ફોરેસ્ટ બીટ ગાર્ડની આઠસો ત્રેવીસ જગ્યા માટે યોજાયેલી પરીક્ષા સીબીઆરટી પદ્ધતિથી યોજાઈ હતી, જેના વિરોધમાં બે દિવસ પહેલા ઠેર ઠેર આવેદનપત્રો આપવામાં આવ્યા હતા અને વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો. ત્યારે રાજ્યભરમાંથી ઉમેદવારો ગાંધીનગરના સેક્ટર અગિયારમાં આવેલા રામકથા મેદાનમાં એકઠા થયા હતા અને સીબીઆરટી પદ્ધતિને નાબૂદ કરવા અને ભરતીમાં નોર્મલાઇઝેશન કર્યા બાદ તમામ ઉમેદવારોના માર્ક્સ જાહેર કરવા તેમજ તમામ ઉમેદવારોના પરિણામ પીડીએફ પ્રમાણે જાહેર કરવાની માંગ કરવામાં આવી હતી. ઉમેદવારોનો આક્ષેપ છે કે સીબીઆરટી પરીક્ષા દરમિયાન અનેકવાર ટેકનિકલ ખામી જોવા મળી છે, જેથી ઉમેદવારને સમયનું નુકસાન થાય, ટેકનિકલ ખામીના કારણે મોરલ ડાઉન થઈ જવું, નિરાશ થઈ જવા જેવું જેવા કિસ્સાઓ જોવા મળ્યા છે, જેથી નિયત સમયમાં દરેક પ્રશ્નને ન્યાય આપી શકતા નથી. ઉમેદવારોનું માનવું છે કે એક જ પેપર પરીક્ષા જ બધા માટે સમાન તક અને સમાન અવસરની હોઈ શકે છે. જો જીપીએસસી પોલીસ ભરતી બોર્ડ જેવી સંસ્થા ઓફલાઈન મોડથી પરીક્ષા લેવાનો આગ્રહ રાખતી હોય તો ગૌણ સેવા શા માટે ઓફલાઈન મોડથી પરીક્ષા ન લઈ શકે?
માગણીઓ તો અમારી એટલી જ છે કે જે તમે કીધું હતું કે અમે પારદર્શક રીતે આ એક્ઝામ લઈશું, સીબીઆરટી લાયન પારદર્શક રીતે એક્ઝામ લઈશું, તો અમારો તમારે આ આશા એ છે કે પારદર્શિતા જે તમે કહી રહ્યા છો એ કઈ રીતે બતાવશો? આઠ ગણાનું લિસ્ટ માગી રહ્યા છો, અમે કંઈ નહીં માગી રહ્યા. આઠ ગણાનું લિસ્ટ તમે બહાર પાડી દીધું મતલબ તો માર્ક્સ તો તમારી જોડે હોવા જ જોઈએ ને. એક ક્લિકની જરૂરત છે, એક ક્લિકમાં એ આઠ ગણાના માર્ક્સ બી આવી જશે, નોર્મલાઇઝેશનના બધી ખબર પડી જશે. એનાથી અમને એટલો આઈડિયા આવશે કે અમારા આટલા માર્ક્સ છે, આ શિફ્ટવાળાના આટલા માર્ક્સ હતા ને આટલા નોર્મલાઇઝેશન થયું, તો અમને ખુદના આઈડિયા આવશે. હવે આગળની પ્રિપરેશન કરીએ, ગ્રાઉન્ડની તૈયારી કરીએ કે છોડી દઈએ, કે પછી આગળ જે એક્ઝામ આવે એની તૈયારી કરીએ.
હું છેલ્લા પાંચ વર્ષથી પ્રિપરેશન કરું છું અને અમને આટલો વિશ્વાસ છે કે અમે આ ભરતીમાં પાસ જ છીએ. અમારું ફિઝિકલ થઈ જાય છે. અમે કે છેલ્લા છ મહિનાથી ફિઝિકલની તૈયારી કરીએ જ છે. અમે બસ એટલું કહેવા માંગીએ છીએ કે જે આઠ ગણા લિસ્ટ બહાર પાડી એ બધા અને અમારું બધાના માર્ક્સ મૂકી દો તમે. અમે એવું નહીં કહેતા કે અમારું નામ હોવું જ જોઈએ, કેમ અમારું નામ નથી. એમ કહીએ છીએ કે આઠ ગણા જે છે એ લોકોનું નોર્મલાઇઝેશન, અમારું બધા નોર્મલાઇઝેશન પહેલાં અને પછીના માર્ક્સ જાહેર કરી દો.
સોમવારે ગાંધીનગર શહેરના રામકથા મેદાન ખાતે હજારોની સંખ્યામાં ઉમેદવારો એકઠા થયા હતા અને તેઓના સમર્થનમાં વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજા પણ આવ્યા હતા.
રાત્રિ દરમિયાન પણ વિદ્યાર્થીઓ રામકથા મેદાન ખાતે રોકાયા હતા, ત્યારે પોલીસે વહેલી સવારે તેઓની પાસે કોઈ પણ જાતની પરમિશન ન હોવાને કારણે ડિટેન કર્યા હતા. ત્યારબાદ બીજા દિવસે પણ ઉમેદવારો સેન્ટ્રલ વિસ્ટા ગાર્ડન ખાતે પહોંચ્યા હતા, જ્યાં આગળ તેઓએ વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજાને ડિટેન કર્યા છે અને તેઓને મુક્ત કરવા સહિતની માંગને લઈને વિરોધ નોંધાવ્યા હતા. ત્યારે પોલીસ દ્વારા તમામ ઉમેદવારોને શાંતિપૂર્ણ માહોલમાં સત્યાગ્રહ છાવણી ખાતે ખસેડવામાં આવ્યા હતા. વિદ્યાર્થીનું પ્રતિનિધિત્વ મંડળ રજૂઆત માટે જિલ્લા એસીપીને મુલાકાત કરીને વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજા સાથે જઈ શકે છે. વિદ્યાર્થીઓની માંગ.
ક્ષેત્રે કારીગરોએ પણ રાજ્ય સ્તરથી માંડીને આંતરરાષ્ટ્રીય સ્તર સુધી નામના મેળવી છે. ત્યારે આજે આપણે વાત કરીશું આહિર સમાજના મહિલા કારીગર નીમુબેન આહિરની, કે જે ટ્રેડિશનલ આર્ટ વર્ક, ગૂંથણ અને મિરર વર્ક સાથે સંકળાયેલ છે. તેમણે પોતાની બ્રાન્ડ પણ શરૂ કરી છે, તો સાથે જ પોતાની સાથે અન્ય એકસો વીસ જેટલી મહિલાઓને પણ પગભર કરી છે.
મૂળ કચ્છના ખાવડાના ગોળપરના અને હાલમાં ભુજના માધાપર ખાતે રહેતા નીમુબેન આહિર, કે જેઓ છેલ્લા પાંચ વર્ષથી મિરર વર્ક અને ગૂંથણ વર્ક કરે છે. આમ તો આહિર સમાજની મહિલાઓ ભરત ગૂંથણનું કામ કરતી જ હોય છે, ત્યારે નીમુબેન કંઈક અલગ કરવાની ભાવના સાથે મિરર વર્ક શરૂ કર્યું હતું. આહિર સમાજની બહેનો નાનપણથી જ પોતાના માટે ચણિયા ચોળી, ઘર માટે તોરણ બનાવતા કોઈ પણ જાતની નવીનતા ન હતી. ત્યારે ઓનલાઈન તેમણે બ્લાઉઝ અને સાડી તેમજ કુર્તીમાં કામ કરાવવામાં આવે તો સારો એવો રિસ્પોન્સ મળી શકે તેમ છે અને કમાણી કરવાની પણ સારી તક જણાઈ હતી. નીમુબેને આજના આધુનિક યુગમાં સોશિયલ મીડિયાના માધ્યમથી પોતાના દ્વારા કરવામાં આવતું ભરત ગૂંથણનું અને મિરર વર્કનું કામ વિડીયો બનાવીને ઇન્સ્ટાગ્રામ અને Facebook ઉપર પોસ્ટ કરતા અને આ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પરથી જ તેમને ઓર્ડર આવવાના શરૂ થયા હતા અને પોતાની આહિર આર્ટ હેન્ડીક્રાફ્ટ નામની બ્રાન્ડ શરૂ કરી હતી. નીમુબેન આહિરને કળા ક્ષેત્રની સફરમાં હસ્તકલા સેતુ યોજનાએ પણ મહત્વનો ભાગ ભજવ્યો છે. શરૂઆતમાં તેઓ ભુજ હાટમાં એક્ઝિબિશન માટે સ્ટોલ રાખતા હતા, પરંતુ જોઈએ તેવો રિસ્પોન્સ મળ્યો ન હતો. ત્યારબાદ સરકારી યોજના મારફતે તેમણે આર્ટિઝન કાર્ડ બનાવ્યું હતું અને સૌપ્રથમવાર હૈદરાબાદ એક્ઝિબિશનમાં ગયા હતા અને પહેલી જ વખતમાં એક પોઈન્ટ પંચોતેર લાખનું વેચાણ તેમણે કર્યું હતું. ત્યારથી તેમનામાં ઉત્સાહ આવ્યો હતો. એક્ઝિબિશનમાંથી સારી કમાણી થવા લાગી અને બહેનોને પણ રોજગારી મળવા લાગી.
વર્ક અને આહિર એમ્બ્રોઇડરીથી સંકળાયેલી છું અને આશરે ચારથી પાંચ વર્ષ થઈ ગયા છે. બહુ નાના પાયેથી શરૂઆત કરી હતી, ઝીરો બેલેન્સથી શરૂઆત પણ કરી હતી, બહુ નાના બજેટથી, કેમ કે પેલા અનુભવ નતો કે કેવી રીતના કરવું, પછી જેમ જેમ આગળ ચાલતા ગયા તેમ તેમ અનુભવ થવા લાગ્યો, ઓર્ડર મળવા લાગ્યા અને કામ આગળ નીકળવા લાગ્યું. ઇન્સ્ટાગ્રામ ઉપર Ahir art handicraft, Instagram, Facebook ઉપર ત્યાં ઓનલાઈન નાના પાયેથી શરૂઆત કરી હતી. જેમ કે બહેનો વર્ક કરતી હોય એમના વિડીયો બનાવી અપલોડ કર્યા અને બારેથી ઓર્ડર લીધા.
નીમુબેનને ઓનલાઈન એટલા બધા ઓર્ડર મળતા હતા કે તેમણે પોતાની આસપાસના અને ગામડાની અન્ય બહેનોને પણ કામ આપ્યું અને શીખવાડ્યું. આજે તેમની પાસે એકસો વીસ જેટલી મહિલાઓ કામ કરીને પગભર થઈ છે અને નીમુબેન પણ આ મહિલાઓને દરરોજનું કામ મુજબ મહેનતાણું ચૂકવી દેતા હોય છે. તેમની પાસે કામ કરતી મહિલાઓ પણ દરરોજ ઉત્સાહપૂર્વક કામ કરે છે અને જે કંઈ પણ ઓર્ડર હોય છે તે ઝડપથી પૂર્ણ કરતા હોય છે. નીમુબેનની બ્રાન્ડ આહિર આર્ટ હેન્ડીક્રાફ્ટ આજે વિદેશમાં પણ પહોંચી છે અને તેમને અમેરિકા, ઓસ્ટ્રેલિયા તેમજ ભારતના વિવિધ રાજ્યોમાંથી પણ ઓર્ડર આવતા હોય છે. એક સમયે તેમની બ્રાન્ડનો વાર્ષિક ટર્નઓવર એક પોઈન્ટ પાંચ લાખ રૂપિયા હતો, જે આજે પાંત્રીસ લાખ પર પહોંચ્યો છે. નીમુબેન આજે કચ્છની અન્ય મહિલાઓ માટે પણ એક પ્રેરણારૂપ બન્યા છે અને નાની બ્રાન્ડને મોટી બ્રાન્ડ બનાવવા માટેનું ઉદાહરણ પૂરું પાડ્યું છે.
ચોક બજાર વિસ્તારમાં જ્વેલર્સની દુકાનમાં કુલ રૂપિયા બે લાખ અડસઠ હજાર પાંચસોની છેતરપિંડી મામલે તથા સલાબતપુરા પોલીસ સ્ટેશનમાંથી મોપેડ ચોરીનો ભેદ ઉકેલી કાઢ્યો હતો.
સુરતના લિંબાયત અને ચોક બજાર વિસ્તારમાં જ્વેલર્સની દુકાનમાં કુલ રૂપિયા બે લાખ અડસઠ હજાર પાંચસોની છેતરપિંડી મામલે લિંબાયત પોલીસે આરોપી દેવળ ઉર્ફે ડેવિડ જીતેન્દ્ર શિંદેને ઝડપી પાડ્યો છે. આરોપી પાસેથી પોલીસે સોનાની બે વીંટી, એક મોપેડ સહિત કુલ રૂપિયા બાણું હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આરોપીએ લિંબાયત અને ચોક બજાર વિસ્તારમાં જ્વેલર્સની દુકાનમાં કુલ રૂપિયા બે લાખ અડસઠ હજાર પાંચસોની ખરીદી કર્યા બાદ ઓનલાઈન પેમેન્ટનું એડિટિંગ કરેલું ઓનલાઈન પેમેન્ટનું પેજ જ્વેલર્સને બતાવી છેતરપિંડી કરી હતી, જે મામલે લિંબાયત અને ચોક બજાર પોલીસ સ્ટેશનમાં આરોપી વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી હતી. લિંબાયત પોલીસે આરોપીને ઝડપી પાડ્યો છે. તે ઉપરાંત પકડાયેલ આરોપીને સલાબતપુરામાં મોપેડની પણ ચોરી કરી હતી. એમ લિંબાયત પોલીસે આરોપીની ધરપકડ કરીને ત્રણ અલગ અલગ ગુનાઓનો ભેદ ઉકેલી કાઢ્યો છે. આરોપી વિરુદ્ધ શહેરના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં બારથી વધુ ગુનાઓ નોંધાઈ ચૂક્યા છે.
લિંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ગુનો રજીસ્ટર થયો હતો, જેમાં ચીટિંગનો બનાવ હતો. આ ઘટનામાં હકીકત એમ હતી કે એક વ્યક્તિ પોતે બાયર તરીકે જયશ્રી જ્વેલર્સ, જે મદીના મસ્જિદ પાસે આવેલી છે, ત્યાં ગયો હતો. બાયર તરીકે ત્યાં જઈ અને એણે બે લાખ વીસ હજારના ઘરેણાં ખરીદ્યા હતા. આ ઘરેણાં ખરીદી અને ત્યારબાદ એણે પેમેન્ટ કરવા માટે એક અલગ મેથડ અપનાવી હતી, જેમાં એણે જે વિક્ટીમ છે જ્વેલર્સ, એના પેટીએમ એકાઉન્ટ હોય એના ઉપર સ્કેન કરી અને પછી એને એક એસએમએસ મોકલ્યો હતો કે તમારું પેમેન્ટ આવી ગયું છે.
આરોપીએ આ જ ઓનલાઈન પદ્ધતિથી ચોક બજાર વિસ્તારમાં આવેલ એક જ્વેલર્સને ટાર્ગેટ કરી ત્યાં પણ કેટલાક રૂપિયાનું ઘરેણાં ખરીદીને તેની સાથે છેતરપિંડી કરી હતી. બંને જ્વેલર્સના વેપારીઓને એવું લાગ્યું હતું કે પેમેન્ટ આવી ગયું છે, પરંતુ તેઓને બાદમાં માલુમ પડ્યું હતું કે તેમના ખાતામાં પૈસા આવ્યા નથી, પણ તેમની સાથે છેતરપિંડી થઈ છે. તેઓએ તાત્કાલિક પોતાની દુકાનનું સીસીટીવી ચેક કર્યું હતું. આરોપીએ મોઢા ઉપર રૂમાલ પહેરીને આવ્યો હતો, એટલે આરોપી ઓળખમાં આવી શક્યો ન હતો. બંને જ્વેલર્સના વેપારીએ લિંબાયત અને ચોક બજાર પોલીસ સ્ટેશન અને સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં પણ આરોપી વિરુદ્ધ મોપેડ ચોરીનો ગુનો નોંધવામાં આવ્યો હતો. આ સમગ્ર મામલે લિંબાયત ચોક બજાર અને સલાબતપુરા પોલીસ તપાસ કરી રહી હતી, ત્યારે લિંબાયત પોલીસે ટેકનિકલ સર્વેલન્સ આધારે આરોપી દેવડ ઉર્ફે ડેવિડ જીતેન્દ્રભાઈ શિંદેને ઝડપી પાડ્યો છે. આમ પોલીસે આરોપીની ધરપકડ કરી ત્રણ અલગ અલગ ગુનાઓનો ભેદ ઉકેલી કાઢ્યો છે. આરોપી વિરુદ્ધ શહેરના અલગ અલગ
સ્પોન્સર વિઝા લેવાના ચક્કરમાં વેપારી સાથે ખેડાનો કાર્તિક પારેખ ખેલ કરી ગયો હતો. ટુકડે ટુકડે રૂપિયા પડાવી વિઝા આપવાના સમય ગાયબ થઈ ગયો હતો. વેપારીએ કતારગામ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. કતારગામ પોલીસે આરોપી કાર્તિકની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
કતારગામ લક્ષ્મીકાંત આશ્રમ રોડ ચિત્રકૂટ સોસાયટીમાં રહેતા અને મસાલાનો વેપાર કરતા યશ અજીત કુમાર પટેલ ગત તારીખ બાવીસ જૂનના રોજ પરિવાર સાથે કતારગામ ગજેરા સ્કૂલની બાજુમાં ઉમા રેસિડેન્સીમાં રહેતા તેમના માસીના ઘરે ગયા હતા. ત્યાં ઓળખીતા હર્ષાબેન સાથે અન્ય એક મહિલા અને બે પુરુષો પણ હતા, જેમાં મહિલા તેમની બહેન રેખા અને તેનો પતિ વિનોદ, જ્યારે અન્ય અજાણ્યો કાર્તિક કુમાર હોવાનું જણાવ્યું હતું. વિનોદ અમેરિકામાં મોટેલ કસીનો બાર્બરની શોપ ચલાવે છે, જ્યારે કાર્તિકે તેની પત્નીના નામે અમેરિકા મોલ ચાલુ કરવાનો છે, જેમાં કામ કરવા માટે માણસોની જરૂર છે. જો તમને તેમાં રસ હોય તો હું તેમને અમેરિકા લઈ જઈશ હોવાની વાત કરી હતી. ત્યારબાદ કાર્તિકે છવ્વીસ જૂનના રોજ ફોન કરી સુરતમાં કોઈ સારી હોટેલમાં રૂમ બુક કરાવવો છે તો કઈ હોટલ સારી પડશે હોવાનું કહેતા યશે હોટલ મેરિયોટ જણાવતા તેણે છવ્વીસ જૂનના રોજ હોટેલમાં મળવાની વાત કરી હતી. યશ તેમના પરિવાર સાથે હોટેલમાં મળવા માટે ગયા હતા. ત્યાં હર્ષ, તેનો દીકરો બનેવી વિનોદ સહિતના લોકો હતા. ત્યાં યશ અમેરિકા જવાની વાત કરી હતી. ત્યાંથી યશના ઘરે ગયા હતા અને ત્યાં અમેરિકાના સ્પોન્સર વિઝા માટે યશ અને તેની પત્ની પ્રીતિબેનના ડોક્યુમેન્ટ, પાસપોર્ટ અને દસ લાખ લીધા હતા. જે તે વખતે કાર્તિકે એકવીસ જુલાઈના રોજ પૂનમના રોજ તેના ગાંધીનગરના નવા મકાનનું વાસ્તુ રાખ્યું હોવાનું નિમંત્રણ કાર્ડ આપ્યું હતું, પરંતુ તે દિવસે યશ પરિવાર સાથે રાજકોટમાં ગુરુ પૂર્ણિમામાં જવાનું હોવાથી ના પાડી હતી.
ઓગણીસ જુલાઈના રોજ ફરી ફોન કરી પોતે વાસ્તુમાં આવવાના નથી, પરંતુ નિરાંત અને વિરાજને મોકલવાની વાત કરતા કાર્તિકે તેના કુટુંબમાં મરણ થયું હોવાથી વાસ્તુનો કાર્યક્રમ રદ કર્યો હોવાનું કહેતા શંકા ગઈ હતી અને એકવીસ જુલાઈના રોજ યશ rajkot થી અને વિરાજ સુરતથી ગાંધીનગર ગયા હતા. ત્યાં નિમંત્રણ કાર્ડમાં આપેલા સરનામે તપાસ કરતા કોઈ મકાન ન હોવાનું બહાર આવતા ચોંકી ઉઠ્યા હતા. કાર્તિક કુમારે અમેરિકાના સ્પોન્સર વિઝા અપાવવાને બહાને દસ લાખ પડાવી છેતરપિંડી કરી હોવાનું બહાર આવતા પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી, જેના આધારે કતારગામ પોલીસે આરોપી કાર્તિકની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
કતારગામ પોલીસ સ્ટેશનમાં આરોપી કાર્તિક કુમાર મુકુંદભાઈ પારેખ વિરુદ્ધમાં એક ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે, જેમાં આ કામના આરોપીએ ફરિયાદીશ્રીને તથા તેઓની પત્નીને અમેરિકા ખાતે સ્પોન્સર વિઝા અપાવવાની લાલચ આપી રૂપિયા દસ લાખ જેટલી માતબર રકમ મેળવી અને છેતરપિંડી કરેલ હોવાની ફરિયાદ આધારે કતારગામ પોલીસે આરોપી કાર્તિક કુમાર પારેખની ધરપકડ કરેલ છે.
વિદેશ જવાનો ક્રેઝ દિવસે ને દિવસે વધતો જાય છે, ત્યારે શહેરમાં વિઝા અપાવવાને લઈ અનેક લોકો હાટડી ખોલીને બેસી ગયા છે. ત્યારે લોકો પાસેથી ઊંચું વળતર લઈ કામ નહીં કરી ફરાર થઈ જવાનો ક્રેઝ પણ છે. ત્યારે લોકોએ પણ હવે સચેત થવું જરૂરી બન્યું છે. કોઈની પર વિશ્વાસ રાખીને ગમે તેમ વળતર ના કરવું જોઈએ. જો તમે વિશ્વાસ રાખ્યા વિના કોઈને પણ વળતર કરશો તો તમારા પૈસા લઈ ઠગો ફરાર થઈ જશે.